નમસ્તે ગુજરાત. 3 વાગ્યા સુધીના આંકડા લઈને ફરી એકવાર હું તમારી સમક્ષ હાજર છું અને એવરેજ 47% વોટિંગ ગુજરાતમાં થયું છે, which is a good number. સારો આંકડો છે. થોડું વધારે જોર થશે તો એવરેજ સરસ થઈ જવાની છે. જ્યાં સૌથી નબળું જે પહેલેથી જે પેટર્ન દેખાતી હતી એ જ આગળ કેરી ફોરવર્ડ થઈ છે અને હજુ પણ 3 વાગ્યા સુધીમાં, એટલે કે હવે મતદાન પૂરું થવાને ખાલી 3 કલાક બાકી છે, પણ પોરબંદર બહુ જોર માર્યા પછી પણ 38%ની આજુબાજુ આવીને ઊભું છે. અને એની સામે તમે વલસાડ કે પછી બનાસકાંઠા જોશો તો બનાસકાંઠા 56%ની આજુબાજુ પહોંચ્યું છે અને વલસાડ 58%ને ક્રોસ કરી ગયું છે. ફરી એકવાર આ બાજુ આવી જાઓ રજનીશ, વિસ્તારથી બધાને બધા આંકડા બતાવી દઈએ શું થઈ રહ્યું છે ઓલ ઓવર. આપણું એક તો ટર્ન આઉટ એપ્લિકેશન છે, તમે તમારા મોબાઈલમાં ડાઉનલોડ કરી શકો છો. જો નથી તો આ વિડીયો આખો જોઈ લેજો એટલે સમજાઈ જશે. 3 વાગ્યા સુધી 47.3% વોટિંગ અમદાવાદ પૂર્વમાં, 43.55, પશ્ચિમમાં 42.21%, કે જે એક ચોક્કસ રીધમમાં ચડી ગયા છે અને કદાચ અંત સુધીમાં બહુ જોર લગાવે તો એ 60%ની આજુબાજુ આ વોટિંગ રહી શકે આઈડિયલી. પછી આપણે તો છેલ્લા 2 કલાકમાં ખબર નહીં કેમના જાદુઈ રીતે આંકડા વધી જાય છે, એ નથી એમાં પડવું બહુ. અમરેલીમાં 37.82% વોટિંગ છે, જે ખાસું ઓછું છે, એટલે અમરેલી બહુ નીરસ દેખાઈ રહ્યું છે. આણંદમાં 52.49% છે. હવે આણંદમાં ક્યાં વધારે છે એ સમજીએ તો એકદમ સ્વાભાવિક અપેક્ષિત રીતે આંકલાવ અને પેટલાદમાં જે નંબર વધારે છે, આ અમિત ચાવડાનો પ્રભાવિત વિસ્તાર છે. આંકલાવથી એ ધારાસભ્ય છે. આખા આણંદમાં ઓલ ઓવર ક્ષત્રિયની વસ્તી વધારે છે. આણંદ સિટીનું ઓછું નથી પણ અહીંયાનું વધારે છે. ખંભાતનું ઓછું છે. જ્યાં જ્યાં બાય ઇલેક્શન છે ત્યાં ત્યાં ડેટા ઓછો જ આવી રહ્યો છે, એટલે લોકો ટૂંકમાં કંટાળેલા છે, સ્પષ્ટ દેખાય છે. બનાસકાંઠા સરસ છે, 55.74%. સૌથી વધારે ક્યાં છે તો એ અત્યારે થરાદમાં દેખાઈ રહ્યું છે, 61% થઈ ગયું છે 3 વાગ્યા સુધીમાં અને દાંતામાં 59% વોટિંગ થયું છે. વાવમાં બેનનો જે વિસ્તાર છે, ગેનીબેનનો પર્ટિક્યુલર, ત્યાં 57.82% થયું છે. દિયોદરમાં 57.57% છે. સૌથી ઓછું સરખામણીએ ડીસા અને પાલનપુરમાં. બનાસકાંઠાની અંદર તમે સરખામણીએ જુઓ તો બારડોલીમાં 51.97%, ભરૂચમાં 55% ઓલમોસ્ટ વોટિંગ થયું છે અને એમાં ડેડિયાપાડા 68% વોટિંગ થઈ ગયું છે 3 વાગ્યા સુધીમાં. આપણી એવરેજ નથી હોતી આટલી, 6 વાગે મતદાન પૂરું થાય ને બધા આંકડા ગણી લઈએ પછી એટલી 3 વાગ્યા સુધીમાં એટલું વોટિંગ ડેડિયાપાડામાં થયું છે. ઝઘડિયામાં 60.77% થયું છે. ઓછો આંકડો ક્યાં છે? ભરૂચમાં, તો એ ભરૂચ શહેર ઓછું વોટિંગ કરી રહ્યું છે. અંકલેશ્વરમાંથી ઓછું વોટિંગ સામે આવી રહ્યું છે અને આ ભરૂચ, અંકલેશ્વર આ બધા એ વિસ્તારો છે કે જેના દમ પર ભારતીય જનતા પાર્ટી ભરૂચ લોકસભા સરળતાથી જીતી જાય છે. આ વખતે આદિવાસી વર્સિસ આદિવાસી છે અને એટલે જ ભરૂચ લોકસભા બહુ જ મહત્વની સાબિત થવાની છે.
ઝઘડિયા અને ડેડિયાપાડાનું મતદાન એવું અપેક્ષા ચૈતર વસાવાને એટલીસ્ટ રહેશે કે એમના તરફી હોય, કેમ કે એમનું ક્ષેત્ર છે. ભાવનગરમાં 40.36, ઓલમોસ્ટ શહેરમાં જેવું હોય છે એ પ્રકારની એની પેટર્ન છે. ગઢડા, પાલીતાણા, તળાજા આ બધી જગ્યાએથી ઓછું વોટિંગ છે, તો ભાવનગર પૂર્વમાં અને પશ્ચિમમાં ત્યાં અહીંયા વોટિંગ સારું દેખાઈ રહ્યું છે. ક્ષત્રિયો કઈ બાજુ જઈ રહ્યા છે એના પર બહુ મોટો મદાર રહેવાનો છે. છોટાઉદેપુરમાં સરસ વોટિંગ દેખાયું અને એમાં પણ નાંદોદમાં 60.56% વોટિંગ થઈ ગયું છે. તો જ્યાંથી મનસુખ વસાવા વોટ કરે છે, કેમ કે મનસુખ વસાવાનો વોટ છોટાઉદેપુર લોકસભામાં આવે છે, એમનું રહેવાનું રાજપીપળામાં છે. તો જેતપુરમાં પણ સારું વોટિંગ છે, છોટાઉદેપુર પ્રોપરમાં પણ સારું છે, સંખેડામાં પણ સારું છે, પાદરામાં પણ એવરેજ સરસ છે. હાલોલ ફરી એકવાર 51%, પણ છતાંય તમે સરખામણીએ જોશો તો સારું વોટિંગ છે. દાહોદમાં 46.97% વોટિંગ છે, ઓલમોસ્ટ 47, અને એમાં ગરબાડા છે ત્યાં સારું વોટિંગ દેખાઈ રહ્યું છે. દેવગઢ બારિયા, દાહોદ, બાકીના વિસ્તાર, લીમખેડામાં 55.47% વોટિંગ છે અત્યારે હાલ 3 વાગ્યા સુધીનો આંકડો. ગાંધીનગરમાં સરસ વોટિંગ છે. જામનગરમાં 42.52%, ફાઇનલી થોડું વધ્યું છે વોટિંગ, જે ઓછું દેખાઈ રહ્યું હતું સરખામણી એની સામે. ક્યાં વધ્યું છે એ મહત્વનું છે. દ્વારકા હજી એ ઓછું ચાલી રહ્યું છે. જામનગર ઉત્તરમાં વધ્યું, એટલે જે ક્ષત્રિય સમાજ કહેતો હતો કે 2 વાગ્યા પછી નીકળીને વોટિંગ કરીશું, તો એટલીસ્ટ જામનગર ઉત્તરમાં તો દેખાઈ રહ્યું છે કે કેમ કે ત્યાં અચાનક જે સ્પાઇક આવ્યો મતદાનમાં એ અહીંયા જામનગર ઉત્તરમાં આવ્યો છે. જામનગર ગ્રામ્ય, દક્ષિણ, કાલાવડ અને જામજોધપુર, આ જામજોધપુર, કાલાવડ આ બધા પાટીદાર પ્રભાવિત વિસ્તારો છે. ખંભાળિયા, દ્વારકા ત્યાં બેન મોટાભાગે વન સાઈડ નીકળતા હોય છે, એટલે ખંભાળિયા અને દ્વારકા એમનો પ્રભાવિત વિસ્તાર છે પૂનમબેન માડમનો. જામનગર શહેર પણ જો કે એમનાથી ભાજપને પ્રભાવિત હોય છે. જુનાગઢમાં આખરે ફાઇનલી વોટિંગ વધ્યું છે અને સોમનાથમાં ખાસું સારું એવું વોટિંગ થઈ રહ્યું છે. વિસાવદરમાં અગેન બહુ જ નિરાશા છે અને નિરાશા સ્વાભાવિક છે, પણ છતાંય વિસાવદરની જનતાને અપીલ ચોક્કસ કરીશું અમે કે બહાર નીકળીને એમણે વોટિંગ તો કરવું જ રહ્યું અને કરવું જ જોઈએ. કચ્છમાં ઓકે ઓકે શહેર જેવું વોટિંગ છે, ખેડામાં ઓકે છે, મહેસાણામાં સારું થઈ રહ્યું છે, નવસારીમાં છે, પંચમહાલનો આંકડો છે, પાટણમાં 46.69%ની આજુબાજુ છે. પોરબંદરમાં અગેન અતિશય ઓછું મતદાન આખા રાજ્યની સરખામણીએ જોઈએ તો. કેશોદ, કુતિયાણા, માણાવદર, પોરબંદર, ગોંડલ, ધોરાજી અહીંયા દોડી દોડીને કરાવ્યું એવું લાગે છે. બાકી લાસ્ટ આપણે જોયું 1 વાગ્યા સુધી ત્યારે પોરબંદર માણાવદરમાં ખાસું ઓછું હતું બાકીની સરખામણીએ. એટલે ટર્નઆઉટનો જે રેશિયો વધ્યો પોરબંદરમાં, એ પોરબંદર માણાવદરમાં પર્ટિક્યુલરલી કાર્યકર્તાઓએ દોડીને વોટિંગ કરાવ્યું છે એવું લાગી રહ્યું છે બાય ઇલેક્શન માટે, પેટા ચૂંટણી માટે. રાજકોટમાં 46.47% છે. સાબરકાંઠાનો આંકડો મહત્વનો રહેશે. સાબરકાંઠામાં અગેન 58.26%, ખેડબ્રહ્મામાં સૌથી વધારે વોટિંગ, હિંમતનગરમાં પણ સારું વોટિંગ છે. ખેડબ્રહ્મામાં ધારાસભ્ય છે તુષાર ચૌધરી, એની અસર પણ છે કે શું એ ખબર નથી. સુરેન્દ્રનગર ખાસું ઓછું છે, 40.93%, જ્યાં વધારે અપેક્ષા હતી બધાને કે થશે મતદાન. અને વધ્યું ક્યાં તો દસાડામાં તો ઓલરેડી હતું, પણ વિરમગામમાં કે પછી ચોટીલામાં મતદાન કરાવવાની કોશિશ થઈ છે. વઢવાણ, લીંબડીમાં સૌથી વધારે ક્ષત્રિય છે, ત્યાં ક્ષત્રિયએ કદાચ બહાર નીકળવાનું પસંદ નથી કર્યું. અને અગેન ફરી એકવાર સૌથી વધારે વોટિંગ અત્યાર સુધીમાં 3 વાગ્યા સુધીમાં વલસાડે કર્યું છે. વલસાડની આ જ પેટર્ન રહી છે. અને તમે ડાંગને જુઓ, 67.33% તો ડાંગમાં વોટિંગ થઈ ગયું છે. ધરમપુર સરસ વોટ કરી રહ્યું છે. કપરાડામાં જુઓ તમે, 63.20%. ઓછું ક્યાં છે તો વલસાડમાં, ઉમરગામમાં અને પારડીમાં, આ ત્રણ છે. અને આ ત્રણ માટે એવું કહેવાય છે કે અહીંયાથી ભાજપની મોટાભાગે લીડ નીકળી જતી હોય છે. વાંસદા, ધરમપુર, કપરાડા અને ડાંગ આ કોંગ્રેસ પ્રભાવિત ક્ષેત્રો રહેવાના છે. આદિવાસી બાહુલ વિસ્તારો છે. ડાંગ અને વાંસદામાં અનંત પટેલને સૌથી વધારે અપેક્ષા હોય છે. એ કઈ બાજુ જાય છે એના પર ત્યાં આગળ અસર રહેવાની છે. અને એટલે જ ફરી એકવાર ડેડિયાપાડાએ 3 વાગ્યા સુધીમાં સૌથી વધારે મતદાનનો રેકોર્ડ બનાવ્યો છે. અત્યારે ઓલ ઓવર તમે લોકસભા વાઇઝ જોવા જશો તો ડાંગમાં બહુ સરસ વોટિંગ થયું છે અને બાકીના લોકસભા ક્ષેત્રમાં પણ, એટલે બનાસકાંઠા અદ્ભુત રીતે વોટ કરી રહ્યું છે. તો બનાસકાંઠા, વલસાડ, ભરૂચ જિલ્લાની જનતા, આ બધાને ખૂબ ખૂબ અભિનંદન, સરસ વોટિંગ કરી રહ્યા છો એના માટે. ખેડબ્રહ્માના લોકો સરસ બહાર નીકળ્યા છે, આણંદમાં પણ લોકો વોટિંગ કરી રહ્યા છે. પોરબંદરવાળા ખાલી થોડી મહેનત કરી લો, વિસાવદરના લોકો પણ બહાર નીકળીને વોટિંગ કરે તો આપણી એવરેજ આખા રાજ્યની જે વધી જશે. શહેરના મતદારો છેલ્લા 2 કલાકમાં બહુ નીકળશે એવું એટલું વધારે નહીં આવે. ગામડામાં હજુ પણ લોકો બહાર નીકળી શકે છે. જોઈએ છેલ્લે આંકડો શું આવે છે. નમસ્કાર.